આજ રોજ સોમવારને ત્રીજી તારીખના રોજ આજે અમે કલેક્ટર કચેરી ગયા હતા અને કલેક્ટર કચેરીએ જઈ અને આજે ખેડૂત આગેવાનો એવા જે અમદાવાદ જિલ્લાના અમારા એવા તમામ ખેડૂતો આવ્યા હતા, તમામ તાલુકાના, અને વિરમગામ તાલુકામાંથી મારી જોડે જેવા જોગરાણા એવા નાગજીભાઈ, પછી રણુભાઈ ભરવાડ, પછી ભાઈ ઝીણાભાઈ એવા માજી સરપંચ એવા, અને મારું નામ રઘુભાઈ વિશાભાઈ કોળી પટેલ, અમદાવાદ જિલ્લા આગેવાન, નળકંઠા વિસ્તારનો છું. અને આજ આજે અમે કલેક્ટર સાહેબને આ ભલામણ પત્ર આપ્યું આપ્યું એટલે અમને એમને ભલામણ પત્ર લખી આપી અને વાંચી અને અમને તાત્કાલિક એવું કીધું કે ખેડૂતોને જે તે નુકસાન થયેલું હોય એ નુકસાન જે તે તમને ભરપાઈ કરવા સરકારશ્રીને આદેશ છે. અને આજે અમે જ્યાં અને કીધું કે તાત્કાલિક તમારો સર્વે થઈ જશે, તો રોજકામ ઉપર આજે ધુલેટા, વંથળ, ઘોડા એવા ગામોમાં તલાટી મંત્રી બધા જઈ અને રોજકામ કરી આવ્યા છે. અને આજે અમે ગુજરાત સરકારનો એવો આભાર માનવી હી ખેડૂત વતી કે ખૂબ સરસ કામ કર્યું છે આજ અમારા ખેડૂતોને, કે જે તે નુકસાની જેલી છે આખા અમદાવાદ જિલ્લાની અંદર, એના માટે અમે બહુ જ અભિનંદન આપીએ છીએ કેન્દ્ર સરકારને અને ગુજરાત સરકારને. ખૂબ ખૂબ અમારા ખેડૂત વતી અભિનંદન. તાત્કાલિક અમારા ખાતામાં સહાય આપો એવું કરવી વિનંતી છે અમારી. જય જવાન, જય કિસાન.